ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, નિર્જળા એકાદશીના દિવસે શું દાન કરવું, આ સરસ મજાનો માહિતીનો વિડીયો છે. પૂરો અંત સુધી જોજો અને આ વિડીયો બીજાને પણ શેર કરજો. બસ હવે થોડા જ દિવસોમાં આવી રહ્યો છે એક મહોત્સવ જે આપણી ભક્તિને અનેક ગણી વધારીને પ્રદાન કરવાવાળી છે, અનેક ગણી ગતિ પ્રદાન કરીને પરમ આધ્યાત્મિક કર્તવ્ય તરફ આપણને લઈ જશે, અને એ છે મહાપર્વ નિર્જળા એકાદશી. આ કોઈ પ્રસંગથી પણ કંઈ ઓછી નથી. દરેક વર્ષમાં જેઠ માસના શુક્લ પક્ષમાં આવે છે આ નિર્જળા એકાદશી, ભીમ અગિયારસ કે પાંડવ નિર્જળા એકાદશી આપણે જેને કહીએ છીએ. આ એકાદશીના વિષયમાં આપણા શાસ્ત્ર કહે છે કે વેદવ્યાસજી ભીમને કહે છે કે હે પુત્ર, સંપૂર્ણ વર્ષમાં જેટલી પણ એકાદશી આવે છે એ બધાનું ફળ માત્ર આ એક નિર્જળા એકાદશીના પાલન કરવાથી જ મળી જાય છે અને એમાં કોઈ સંશય નથી. આનો સંપૂર્ણ નિયમ શ્રદ્ધાપૂર્વક પાલન કરવાથી બધી જ તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. જે પણ વ્યક્તિ પૂરી નિષ્ઠાથી આ નિર્જળા એકાદશીનું પાલન કરે છે એના સમસ્ત પૂર્વજન્મના પાપ બળીને નાશ થઈ જાય છે અને અક્ષય પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે, અને આ બધાથી ઉપર પરમ ભગવાન શ્રી કૃષ્ણ શ્રી હરિની ભક્તિ પ્રાપ્તિ થાય છે. આ એવી એકાદશી છે જે તમારા મેરુ સમાન, મેરુ પર્વત સમાન જે પાપ છે, જે પાપનો બોજ છે તે અમુક અમુક ક્ષણોમાં જ બાળીને ભસ્મ કરી દે છે. આ દિવસે કરવામાં આવતો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ કૃષ્ણ મંત્ર હરે કૃષ્ણ મહામંત્રનો જાપ મનુષ્યને અનંત ગણું વધારે ફળ પ્રદાન કરનાર છે. આ દિવસે કરેલી કોઈ પણ તપસ્યા મનુષ્યના મન અને ચેતનાનું શુદ્ધિકરણ કરે છે. આ દિવસે કરવામાં આવેલું દાન મનુષ્યને આ લોકમાં અને પરલોકમાં સર્વોચ્ચ ગતિ પ્રદાન કરે છે. આજે આપણે વાત કરીશું નિર્જળા એકાદશીની. તો એક અત્યંત મહત્વપૂર્ણ અંગ છે જે નિર્જળા એકાદશીનું, એ છે દાન. અત્યંત મહત્વપૂર્ણ અંગ વિશે, અને એ છે નિર્જળા એકાદશીના ઉપલક્ષમાં દાન દેવું. સૌથી પહેલા આપણે એ સમજી લઈએ કે દાન દેવાના વિષયમાં આપણા શાસ્ત્રનું શું મત છે. આપણા શાસ્ત્રમાં એવું કેવું કહેવાયું છે, એવું કેમ કહેવાયું છે કે આપણે દાન દેવું જોઈએ? તો જુઓ, પદ્મપુરાણ ભાગ સાત અધ્યાય વીસ શ્લોક સંખ્યા ચારમાં વેદ વ્યાસજી કહે છે, લક્ષ્મીપતિની લક્ષ્મીપતિને પ્રસન્નતા માટે કળિયુગમાં પરમપદની પ્રાપ્તિ કરવા માટે મનુષ્યને સદાય દાન કરતું રહેવું જોઈએ. આ પદ્મપુરાણમાં સ્વયં ભગવાન શિવ પણ નારદ મુનિને કહે છે કે સનાતન પરમાત્મા ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે જે પણ કાંઈ દાન દેવામાં આવે છે એ અક્ષય બની જાય છે. આના સિવાય સ્કંદ પુરાણમાં અધ્યાય બાર શ્લોક સંખ્યા બત્રીસમાં આપણા બધા માટે કહેવાયું છે કે પ્રત્યેક ગૃહસ્થને તેમના ન્યાયપૂર્વક કમાયેલા, અર્જિત કરેલા ધનનો દસમો ભાગ ભગવાનની પ્રસન્નતા માટે કોઈ સત્કર્મમાં લગાવવો જોઈએ. તો આ બધા જ શ્લોકના માધ્યમથી આપણે સમજી શકીએ છીએ કે દાન દેવાનું કેટલું મહત્વ છે. દાન આપવાથી આપણું આધ્યાત્મિક પુણ્ય ફળ સંચય તો થાય જ છે, પણ તેની સાથે સાથે આપણા ધનનું શુદ્ધિકરણ પણ થાય છે. કેમ કે આપણને નથી ખબર કે આપણા ઘરમાં આવનારી લક્ષ્મી કોની કોની પાસેથી અને કેવા ભાવથી, કેવી પરિસ્થિતિથી આવી રહી છે. ત્યાં એ લક્ષ્મીને ભગવાન વિષ્ણુની સેવામાં કે એવી કોઈ સંસ્થામાં દાન આપીએ છીએ તો લક્ષ્મી લક્ષ્મીનું શુદ્ધિકરણ અને સાત્વિક બની જાય છે અને આવી લક્ષ્મીનો વાસ આપણા ઘરમાં લાંબા સમય સુધી રહે છે. હવે જોઈએ કે નિર્જળા એકાદશીના દિવસે શું દાન દેવું જોઈએ. તો એકાદશીમાં દાન દેવાનો સૌથી સરળ નિયમ છે અને એ છે કે એકાદશીના દિવસે તમે એ વસ્તુનું દાન આપો કે જેનો ઉપયોગ તમે એકાદશીમાં કરી શકો છો. એ દાન બિલકુલ પણ ન આપવું જે એકાદશીમાં વર્જિત છે. તો આ નિયમના અનુસાર આપણે બધી જ એકાદશી તિથિ પર અન્નનું દાન ન દેવું જોઈએ, કેમ કે એકાદશીમાં અન્ન વર્જિત હોય છે. પણ આ વર્ષે આ નિર્જળા એકાદશીમાં તો આમાં તો અન્નથી અન્નની સાથે સાથે જળ પણ વર્જિત છે, તો પછી એકાદશીના દિવસે જળનું દાન કેવી રીતે આપી શકાય? આપણે ઘણા આપણે ઘણા બધા લોકોથી સાંભળ્યું હશે કે યુટ્યુબના વિડીયોમાં જોયું હશે, લોકોના મોઢે એવું સાંભળ્યું હશે કે નિર્જળા એકાદશીના દિવસે આપણે માટીનો પાણીનો ઘડો ભરીને દાન દેવું અથવા પાણીવાળા ફળ, શાકભાજી, શરબત વગેરેનું દાન કરવું. પણ આ બધાને એ પ્રશ્ન કરવો છે કે જે એકાદશીના દિવસે વર્જિત છે એવી વસ્તુનું દાન આપણે કેવી રીતે કરી શકીએ? તો આના માટે શાસ્ત્રોનો મત એવો છે કે નિર્જળા એકાદશીના દિવસે આપણે આ બધી વસ્તુનું દાન ન આપી શકાય. હા, આ બધી જ વસ્તુનું દાન તમે કરી શકો છો, પણ એકાદશીના દિવસે નહીં, બીજા દ્વાદશીના દિવસે. બીજા દિવસે દ્વાદશી પર જ્યારે તમે એકાદશીના પારણા કરતા હોય એ સમયે દ્વાદશીના દિવસે સવાર સવારમાં આના માટે તમે પહેલેથી તૈયારી કરી રાખો છો, રાખી શકો અને આ બધી વસ્તુનું દાન તમે દ્વાદશીના દિવસે કરી શકો છો. દ્વાદશીના પારણાના સમય આવે ત્યારે નજીકના મંદિરમાં માટીના ઘડામાં પાણી ભરી આપી શકો છો. આના સિવાય આમળા, તરબૂચ, કાકડી જેવા ફળ, શાકભાજી, નાળિયેર પાણી, ગોળનું પાણી, લીંબુ પાણીનું દાન પણ તમે આપી શકો છો. એક સૌથી સારું અને અધિક વધારે પુણ્ય પ્રદાન કરનારું કામ એ છે કે તમે એ પણ કરી શકો છો કે જેણે નિર્જળા એકાદશીનું વ્રત કર્યું છે પાણી વગરનું, તો તેને તમે આ બધી જ વસ્તુ ફળ આપીને પારણા કરાવો. આ બધી જ વસ્તુનું દાન આપીને પારણા કરાવો. આ બધી વસ્તુ ફળ આપીને પારણા કરાવશો તો આનાથી તમને બે ગણું ફળ મળશે. તો પ્રશ્ન એ છે કે નિર્જળા એકાદશીના દિવસે શું દાન કરવું? તો જુઓ, નિર્જળા એકાદશીના દિવસે તમે જ્ઞાનનું દાન આપી શકો છો. ભાગવત ગીતા અને શ્રીમદ ભાગવતમ ગ્રંથોનું દાન આપી શકો છો. ભગવાનના મંદિર બનાવવા માટે દાન આપી શકો છો. મંદિર બનાવવા કે પ્રચાર કેન્દ્ર ખોલવા માટે ભૂમિનું દાન આપી શકો છો. તમે આપણા ભારતમાં કે ભારતની બહાર ઘણા ગુરુકુળ, જ્યાં બાળકો વૈદિક શિક્ષા વૈદિક શિક્ષા આપવામાં આવે છે, ત્યાં તમે દાન આપી શકો છો. આશ્રમોમાં તમે દાન આપી શકો છો. ગૌ સેવા માટે દાન આપી શકો છો. મંદિરોમાં દાન આપી શકો છો. આ દિવસે તમે કોઈને ભગવાન ભગવાનની ભગવદ્ ગીતા કે શ્રીમદ ભગવતમ જેવા વૈદિક ગ્રંથ પણ તમે ભેટરૂપ આપી શકો છો. જરૂરિયાતમંદને પણ તમે દાન આપી શકો છો. દાન દેતા સમયે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે દાન હંમેશા સુપાત્ર વ્યક્તિને જ આપવું, નહીં તો આપણા દાનનું પુણ્ય ફળ તો નથી જ મળતું, પણ ઉપરથી આપણને દાનનો દોષ લાગી શકે છે. માટે આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે દાન તમે સુપાત્ર વ્યક્તિને જ આપશો. માટે કોશિશ કરજો કે એ જ સ્થાન, એ જગ્યાને, એ જ વ્યક્તિને દાન આપજો કે વાસ્તવમાં એ દાનનો સદઉપયોગ કરી રહ્યો હોય અને તમને એ વાતનો વિશ્વાસ હોય. નિર્જળા એકાદશીના દિવસે તમે ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનો પ્રચાર કરવા માટે કે તેમની મહિમાના ગુણગાન કરવા માટે ગ્રંથોના વિદ્યાનું દાન તમે આપી શકો છો. અને દ્વાદશીના દિવસે પાણીનો ભરેલો ઘડો, ફળ, પાણીવાળા ફળ, નાળિયેર પાણી, અન્ન, વસ્ત્ર, જૂતા, ચપ્પલ, છત્રી, ગાયો માટે ઘાસ, સોનું, ચાંદી, પક્ષીઓ માટે ચણ, ફળ વગેરેનું દાન તમે આપી શકો છો. પણ યાદ રહે કે એકાદશીના દિવસે જે વસ્તુ વર્જિત છે એ દાન એકાદશીના દિવસે ક્યારેય ન આપશો. તો આ પ્રકારે તમારી શુદ્ધ ચેતના સાથે તમારી ક્ષમતા અનુસાર કંઈ ને કંઈ દાન તમે જરૂર આપજો. આનાથી તમારું નિર્જળા એકાદશીનું વ્રત સંપૂર્ણ પૂરું માનવામાં આવશે. તો મિત્રો, આ જાણકારી તમને જો ગમી હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ નિર્જળા એકાદશીની કથા હું આગળના વિડીયોમાં મૂકીશ, માટે આ ચેનલમાં જોડાયેલા રહેજો. નોટિફિકેશનનું બટન ઓન કરજો, જેથી તમને નિર્જળા એકાદશીની વ્રત કથા તમને જલ્દી મળી રહે.